હંમેશા મુજબ સાંજે છ વાગ્યે ઓફિસથી નીકળી ઘરે પાછા જવા છ વાગીને ત્રીસ મિનિટની ભાયંદર ફાસ્ટ પકડી ઘરે જવા નીકળ્યો. રસ્તામાં મારા મિત્ર પ્રથમનો ફોન આવ્યો કે ફાઉન્ટન પાસે ઊભો રહેજે, મને થોડું કામ છે. હું ત્યાં તેની રાહ જોઈ બાજુમાં બનેલા પાર્કિંગની રેલિંગ પર બેઠો હતો. એક સિત્તેરથી પિચોતેર વર્ષના વૃદ્ધ જેને જાડા કાચના ચશ્મા પહેરેલા હતા અને મેલાંઘેલા કપડાં પહેર્યા હતા તે મારા પાસે આવી મારા પગ પકડીને બોલ્યા, સાહેબ, બહુ ભૂખ લાગી છે, એક વડાપાવ ખવડાવશો? તે કોઈ ભિખારી હોય તેવું લાગતું ન હતું કે તેને ભિક્ષા માંગવાની આદત હોય તેમ પણ લાગતું ન હતું. અચાનક પગ પકડવાથી હું હડબડીને નીચે ઉતરી ગયો. આ વ્યક્તિને જોઈ મને સંકોચ થયો. મેં કહ્યું, કાકા, ભૂખ લાગી છે, ને પછી ખિસ્સામાં હાથ નાખી પચાસની નોટ કાઢી તેમના હાથમાં મૂકી. તો તેઓએ તરત જ પાછી આપી, કહે, નહીં ભાઈ, આટલા બધા નહીં, મને ફક્ત વડાપાઉં જેટલા જ પૈસા આપો. હું જઈને બે વડાપાઉં લઈ આવ્યો. કાકા ત્યાં જ નીચે બેસીને ખાવા લાગ્યા. મેં પૂછ્યું, કાકા, ક્યાંથી આવો છો? કયા જાવું છે? કોઈને શોધવા નીકળ્યા છો કે શું? તેમણે જવાબ આપ્યો, હું પૂના પાસેના એક ગામથી આવું છું. તારા જેવડો મારો પુત્ર અહીં કોઈ મોટી કંપનીમાં એન્જિનિયર છે. બે વર્ષ પહેલાં તેને મુંબઈમાં લવ મેરેજ કરેલા. તેની ભણેલી પત્નીને અમારા ગામડિયા સાથે રહેવું ગમતું નથી, એટલે છોકરો અહીં તેની સાથે છેલ્લા બે વર્ષથી અલગથી રહે છે. પરમદિવસે તેનો અમારા પર ફોન આવ્યો હતો કે અમેરિકામાં નોકરી મળી છે. પત્નીને લઈને દસ વર્ષ માટે અમેરિકા જાય છે. મુંબઈથી તો વર્ષે દિવસે એકાદવાર મળવા આવી જતો હતો, પણ હવે આટલું દૂર પરદેશ જતા પહેલા એકવાર તો મળીને જા કહ્યું. તો કહે, જલ્દી જાવું છે એટલે સમય નથી. મને થયું દસ વર્ષ હવે જીવન હશે કે નહીં કોને ખબર, એટલે હું જ મળી આવું. પાડોશી પાસે ઉછીના પૈસા લઈને ટિકિટની વ્યવસ્થા કરી. હવે મારી પાસે પૈસા નથી. બે દિવસથી મુંબઈમાં ફરું છું, પણ લોકો કહે છે કે અહીં ફાઉન્ટનમાં એરપોર્ટ નથી, એ તો અંધેરીમાં છે. પરંતુ મારા પુત્રએ તો મને આ જ સરનામું લખાવ્યું હતું. કહીને તેણે ખિસ્સામાંથી એક ચબરખી કાઢી બોલ્યા, આ મોબાઈલ પણ ખરાબ થઈ ગયો લાગે છે.
બે દિવસથી મારા દીકરાનો એક પણ ફોન નથી આવ્યો. મેં પૂછ્યું, તમે કેમ ફોન કરીને પૂછી નથી લેતા? તો કહે, મને ફોન કરતા નથી આવડતું. મેં તેમનો ફોન લઈ રિસીવડ કોલનું લિસ્ટ કાઢીને બે દિવસ પહેલા આવેલા એકમાત્ર નંબર પર ફોન કર્યો તો સામેથી ફોન કટ કરવામાં આવ્યો. મેં વારંવાર પ્રયત્ન કર્યો પણ રિઝલ્ટ તે જ આવ્યું. છેવટે મેં તેમની પાસેથી ચબરખી લઈ સરનામું વાંચ્યું. આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, ફાઉન્ટન ફોર્ટ, મુંબઈ. મને સમજાઈ ગયું કે મામબાપને ટાળવા માટે જ તેણે ખોટું સરનામું લખાવ્યું હતું અને હવે ફોન ઉપાડવાનું પણ ટાળતો હતો. મને સમજાઈ ગયું હતું કે જે દિશામાં તેનું વિમાન ગયું હતું તેના પાછા ફરવાની શક્યતા ઘણી ઓછી હતી. અથવા તો એનો પુત્ર અહીં મુંબઈમાં જ રહે છે પણ પિતાને મળવા, સાચવવા નથી માંગતો. મને સમજાઈ રહ્યું હતું કે પુત્ર તરફથી થઈ રહેલી ઉપેક્ષા તેને સમજાતી નહોતી. અથવા તો જે સમજાઈ રહ્યું હતું કે તેનો પોતાનો પુત્ર તેને અવગણી રહ્યો છે. તે સ્વીકારવા તેમનું મન તૈયાર નહોતું. મેં કહ્યું, કાકા, હવે તો વિમાન નીકળી ગયું હશે, તમે પાછા ગામડે તમારા ઘરે જાવ, કાકી તમારી રાહ જોતા હશે. તેમના હાથમાં રહેલી જૂની થેલી પર તેણે હાથ ફેરવ્યો. મેં જોયું, ડબ્બા જેવું લાગ્યું. મેં પૂછ્યું, કાકા, આમાં શું છે? તેઓ બોલ્યા, આ તો મારા દીકરાને મોહનથાળ બહુ ભાવે એટલે તેની મા એ બનાવીને મોકલ્યો હતો. મારા દિલમાં એકદમ ધ્રાસકો પડ્યો. મને પારાવાર વેદના થઈ. મને થયું કે તેમના નાલાયક દીકરાની હકીકત તેમને સમજાવવું પણ મારી હિંમત ખલાસ થઈ ગઈ હતી. મારા કાળજાના કટકા થઈ રહ્યા હતા. હું નિઃશબ્દ બની તેમની સામે જોઈ રહ્યો હતો. મેં કહ્યું, કાકા, હવે પૂના જાવ, મોડું થઈ જાશે, વિમાન તો હવે જતું રહ્યું. રડતી આંખે તેઓ ત્યાંથી વિદાય થયા. ભારે પગલે હું ત્યાંથી ચાલતો થયો. થોડે આગળ ગયા પછી મને સમજાયું કે તેઓની પાસે તો પૂના બસ કે ટ્રેનમાં જવા માટે પણ પૈસા નથી. હું ઝડપથી પાછો ગયો અને મનાવીને મારા ઘરે લઈ આવ્યો. કહ્યું કે એક દિવસ રોકાઈને આવતીકાલે તમે પૂના જજો, ટિકિટની વ્યવસ્થા હું કરી આપીશ. તે દિવસે મોડી રાત સુધી મને ઊંઘ ના આવી. બાજુના રૂમમાં કાકાની પણ આ જ હાલત હતી. રહી રહીને મને એક જ વિચાર આવતો હતો કે ભૂખના માર્યા એક વડાપાવ માટે કાકલુદી કરતા એ વૃદ્ધ શું પુત્ર માટે લાવેલા પોતાની પાસેના ડબ્બામાંથી એક મોહનથાળનું બટકું નહોતા ખાઈ શકતા? પણ એ મોહનથાળ તો માતા એ એના દીકરા માટે બનાવ્યો હતો ને, બાપ તે થોડો ખાઈ શકે. આટલો બધો પુત્ર પ્રેમ.
બીજા દિવસે હું તેને પૂનાની ટ્રેનમાં મૂકી આવ્યો. ઘરે આવ્યો તો પત્નીએ કહ્યું કે કાકા મોહનથાળનો ડબ્બો ભૂલી ગયા છે. મેં કહ્યું એ ભૂલી નથી ગયા, પણ આપણા બંને માટે ઈરાદાપૂર્વક રાખીને ગયા છે. આ પોસ્ટ તમારા પુત્રને જરૂર વંચાવશો, જેથી એને સમજ આવે કે મારા માતા પિતા પણ આ કાકા જેટલો પ્રેમ કરતા હશે. આવી રીતે જોડાયેલા રહો અમારી સાથે અને અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી મિત્રને સબસ્ક્રાઇબ કરીને સાથ સહકાર આપતા રહો. એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.